નમસ્કાર મિત્રો, શિયાળો આવે એટલે ગુજરાતી થાળીમાં એક વસ્તુ જરૂર આવે અને એ છે ગોળ. પણ શું તમે જાણો છો કે ખાલી સ્વાદ માટે નથી, પણ સ્વાસ્થ્ય માટે પણ ગોળ એક સુપરફૂડ છે. ખાસ કરીને શિયાળામાં રોજ એક ટુકડો ગોળ ખાવાથી તમારા શરીરમાં શું ફેરફાર થાય છે, આવો જાણીએ આજના વિડીયોમાં. મિત્રો, શિયાળામાં શરદી અને ઉધરસ થવી સામાન્ય છે. ગોળમાં ગરમી હોય છે. તમે જો રોજ જમ્યા પછી એક નાનકડો ટુકડો ગોળ ખાઓ તો ગળામાં ખરાશ થતી નથી. ગોળ અને આદુ સાથે ખાવાથી જૂની ઉધરસમાં પણ રાહત મળે છે. બીજો ફાયદો, લોહી સાફ કરવા માટે. ગોળ એક નેચરલ બ્લડ પ્યુરિફાય છે. તે લોહીમાંથી ખરાબ તત્વો દૂર કરે છે, જેનો સીધો ફાયદો તમારી સ્કિન પર દેખાય છે. પિમ્પલ્સ ઓછા થાય અને ચહેરા પર ગ્લો આવે છે. ત્રીજો અને સૌથી મોટો ફાયદો, પાચન. જો તમને જમ્યા પછી ગેસ કે એસિડિટીની તકલીફ હોય તો ગોળ તમારા માટે દવા છે. ગોળ પાચન ઉત્સેચકોને એક્ટિવ કરે છે, એટલે જ આપણા વડીલો જમ્યા પછી ગોળનો ટુકડો જરૂર ખાતા હતા. ચોથો ફાયદો, શિયાળામાં હાડકાં અને સાંધાનો દુખાવો વધી જાય છે. ગોળમાં કેલ્શિયમ અને ફોસ્ફરસ હોય છે. રોજ ગોળ અને આદુનો ભૂકો મિક્સ કરીને ખાવાથી ઘૂંટણના દુખાવામાં ખૂબ રાહત મળે છે. તો મિત્રો, આજે જ તમારા ડાયટમાં ગોળને એડ કરી દો. પણ યાદ રાખજો, જો તમને ડાયાબિટીસ હોય તો ડૉક્ટરની સલાહ વગર ગોળ ના ખાઓ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે.